બોલ ફરી વાર.
હેલો ગાઈસ, ये है हमारी छोटी सी
મેળા ઉપર ચડીને બેસી ગયો છે ધારું.
નજારો.
તારું ભાઈ ખેતી વાળો થઈ ગયો. ખેડૂ ખેડૂ.
હવે હું જોઈ રહ્યો છું આ સુંદર વાડીનું દ્રશ્ય.
બાજરી તો રેસમ.
ઘઉં આપણા મોટા મોટા થઈ ગયા છે. ઘઉં આપણા મોટા મોટા થઈ ગયા છે એટલે અમે આવી ગયા છીએ ઘઉં આટો મારવા. જોઈ લો ઘઉં, આખું દ્રશ્ય જોઈ લો.
આ છે દારૂની વાડી, ખેડૂભાઈની વાડી છે.
દવા છાંટવાની છે.
એમાં હજી દવા છાંટવાની છે.
હવે દવા છાંટવાની છે આમાં મારે. અને ખાતર નાખવાનું છે.
દવાનો છંટકાવ લાગી ગયો બરું.
પછી હજી
કાલ લાગી ગયો આમાં ઘઉંમાં. ઘઉંમાં દવાનો છંટકાવ લાગી ગયો.
કોઈ કેવું પડે.
ભૂંદરા ભૂંદરા આવી જાય છે. ભૂંદરા એમણે ખૂટિયા આવી જાય. આ છે થાળી, ટન ટન વાગ છે, ઝટકો લાગ્યો હોય તો.
ઘા કરી દે, ઘાચ કરી દે ડાયરેક્ટ. હિન્દીમાં વ્લોગ બનાવવાનું છે સુરા. તડ તડ બોલે છે. જો આ ઝટકો તડ તડ બોલે છે, જો લાગ્યો એટલે ઘા થઈ જાય.
બાજરી બાજરી પારવી નાખી છે જોરદાર. સામજની એ ચિલ્લરખી લાગે જોને સારની.
જો અમારું ગામ બહુ સુંદર મજાનું અમારું ગામ છે અને એમાં.